રાપર તાલુકાના ચિત્રોડ નેશનલ હાઈવે પર ટેમ્પો અને ટ્રેલર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, ત્યારે ટેમ્પોમાં બેઠેલા એક વ્યક્તિનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું અને બે વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. હવે જોઈએ આડેસર અને ચિત્રોડ AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવાલ અને કાંતિલાલ સુથારનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના ચિત્રોડ ગામે હાઈવે નંબર સત્યાવીસ પાવર હાઉસની સામે જતી ટ્રક ટ્રેલરની ઓવરટેક કરતા ટેમ્પો સાથે અકસ્માત સર્જાયો હતો. ટેમ્પો ચાલક પાછળથી ઓવરટેક કરતો હતો ત્યારે આ અકસ્માત સર્જાયો હતો અને ટેમ્પો ચાલક ઓવરટેક કરતી વેળાએ સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી બેઠતા આખરે આ અકસ્માત સર્જાયો હતો. ટેમ્પોમાં ગાયોનો ખોળ અને ભૂસું ભરેલું હતું, તે પલાસવા તરફ જઈ રહેલો હતો. ટેમ્પોમાં સવાર લોકો ત્રણ વ્યક્તિ હતા, જેમાં મરનાર વ્યક્તિ કુંભાર રમજુભાઈ મીઠુભાઈ ભડાકા ભેર મૃત્યુ પામ્યા હતા અને તથા બે લોકોને ઈજા થઈ હતી.